ગુજરાત સહિત દાહોદમાં ચોમાસાની ઋતુનું આગમન થઈ ગયું છે. છેલ્લા અડતાલીસ કલાકમાં દાહોદ જિલ્લામાં સારો એવો વરસાદ વરસ્યો છે. ત્યારે દ્રશ્યો જોઈ રહ્યા છો, આ દેવગઢ બારિયામાંથી પસાર થતી પાનમ નદીના છે. પાનમ નદીમાં ઉપરવાસમાં જે પાણી ભર આવતા આ રેતી ખનન કરતો આ ટ્રેક્ટર પાણીમાં તણાયું હતું. જોકે સદનસીબ હતું, પાણીનો એટલો વહેણ નહોતો. ગ્રામજનો આવી ગયા અને ગ્રામજનોએ આ ટ્રેક્ટરને હેમખેમ રીતે બહાર કાઢ્યો અને તેમાં સવાર વ્યક્તિઓને હેમખેમ રીતે બહાર કાઢ્યો. પરંતુ એક સવાલ અહીંયા એ ઊભો થાય છે કે અવારનવાર પાનમ નદીમાંથી ગેરકાયદેસર રેતી ખનનના જે સમાચારો છે તે સામે આવે છે, લોકોની ફરિયાદો પણ સામે આવે છે. લાગતા વળગતા વહીવટીતંત્ર દ્વારા પણ આ મામલે કાર્યવાહી પણ કરવામાં આવે છે. તેમ છતાંય આ અવૈધ રીતે રેતી ખનનનો જે સિલસિલો છે તે આજે પણ યથાવત છે, જેનો જીવતો જાગતો પુરાવો આ જોઈ રહ્યા છો દ્રશ્યોમાં. પાનમ નદીમાં એકાએક ઉપરવાસમાં પાણી આવતા આ રેતી ભરી રહેલા ટ્રેક્ટર પાણીમાં તણાયો હતો. જોકે સદનસીબે આ ફ્લો ઓછો હતો અને ગ્રામજનો તાબડતોડ આ રેસ્ક્યુ કરી અને આને ટ્રેક્ટરને અને ટ્રેક્ટરમાં સવાર લોકોને બચાવી લીધા છે. આવા ચોમાસાના સમયમાં આવા ખાસ કાળજી રાખવા જેવી છે. તમામ જે પણ વાહન ચાલકો હોય કે આવા ઊંડાઉ પુલ હોય અથવા આવી નદી હોય તેમાં જોખમી રીતે પાણી આવી શકે છે, જેથી કરીને આપ સુરક્ષિત રીતે નદી અથવા કોઈ આવો રસ્તો હોય જ્યાંથી પાણી પસાર થતો હોય ત્યાં જવાનું ટાળો અથવા તેને પસાર કરવાથી પહેલાં ટાળો, જેથી કરીને આપ સુરક્ષિત રહી શકો છો, ખાસ કરીને ચોમાસાની સિઝનમાં. ધન્યવાદ.